નિમેશ રાજેન્દ્રભાઈ કોટક.
નિમેશભાઈ, ચોરીની ઘટના થઈ છે, કયો કયો માલ ચોરાણો છે ને શું ઘટના હતી?
મારી દુકાનેથી તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ શનિવારે સવારના દુકાન હું આવેલ ત્યારે મારી દુકાનનું તાળું તૂટેલ હતું અને મેં અંદર ચેક કરતા સાત ડબ્બા તેલના, બે કાર્ટૂન તેલના અને સાડત્રીસ હજાર રૂપિયા રોકડા મારી દુકાનમાંથી ગુમ થયેલ છે. અને એ જ રીતે આગળ ખજૂરની દુકાન જલારામ ટ્રેડર્સમાંથી સોમવારે સવારના દસ હજાર રૂપિયા રોકડા અને દસ બાર કાર્ટૂન ખજૂરના તો લઈ ગયેલ છે.
કોઈના ઉપર શંકા ખરી?
હા, ના, કોઈના ઉપર શંકા નથી.
કોઈના ઉપર શંકા છે? સીસીટીવીમાં કઈ દેખાય છે?
ના, સીસીટીવીમાં મારી દુકાને સીસીટીવી કેમેરા નથી.
બરોબર. પોલીસમાં ફરિયાદ કરી છે?
પોલીસમાં ફરિયાદ કરેલ છે મેં.
તો
નિમેશભાઈ, આશ્ચર્ય નથી થતું કે તેલના ડબ્બા અને ખજૂરની ચોરી થાય?
શું કરવા એવું એની ચોરી શું કરવા એમ?
ચોરી ઈ આગલા દિવસે ચોરી રેકી કરીને લઈ ગઈ ગયા છે, રિક્ષા લઈને જ આવ્યા છે. કેમ કે સાત ડબ્બા તેલના ને એમને ઉપડે નહીં, કેમ કે રિક્ષામાં જ ભરીને લઈ ગયા હોવા જોઈએ.
બંધ તો કરો.
Okay okay.